જ્યારે પણ શાકમાં પનીર નાખો છો ને એ ચવળ થઈ જાય છે, કડક રબર જેવું થઈ જાય છે અને ખાવાની મજા નથી આવતી, અથવા તો તમે પનીર લઈ આવ્યા છો અને પનીર કડક નીકળ્યું છે, અથવા તો 1-2 દિવસ પડ્યું રહ્યું અને પનીર કડક થઈ ગયું છે, તો એને સોફ્ટ કરવું હોય તો શું કરવાનું? અહીંયા ગેસ ઉપર મેં એક વાસણ મૂકી દીધું છે, એની અંદર તમારે પાણી ગરમ કરવાનું છે. થોડું આ રીતે ધુમાડા નીકળે એટલું પાણી કરવાનું છે ગરમ, ઉકાળવાનું નથી. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તમારે એની અંદર આ પનીરને નાખી દેવાનું છે. આ રીતે આખું નાખો અથવા તો ટુકડા નાખો, કોઈ પણ રીતે તમે કરી શકો છો. આ રીતે આ સ્લેબને આની અંદર થોડી વાર રહેવા દેવાનો છે, 5-7 મિનિટ રહેવા દેવાનો. ત્યારબાદ તમારે એને કાઢી લેવાનો છે. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ પનીરને બહાર કાઢી લઈએ અને તમને હું દેખાડું, એકદમ સફેદ થઈ ગયું છે અને તમે આને આ રીતે દબાવશો એટલે એકદમ પાણી છોડશે ને એકદમ તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયું છે. જો તમને મારી આ ટિપ્સ પસંદ આવી હોય તો એક લાઇક જરૂર કરતા જાજો. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો poonamsflavorkitchen. અને હા, પનીર અસલી છે કે નકલી પનીર, તાજું છે કે વાસી, એ બી વિડીયો જોવા હોય તો એ પણ તમને મારી ચેનલ ઉપર જોવા મળી જશે. Thank you, આવજો.